નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશ કે તમારે રેશન કાર્ડમાં E-kyc નહીં થયેલી હોય તો શું રાશન મળશે કે નહીં? તમે ત્રીસ ડિસેમ્બર પહેલાં રેશન કાર્ડમાં E-kyc નહીં કરાવો તો તમને મળતી યોજનાઓ ચાલુ રહેશે કે બંધ થઈ જશે, તેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપી છે, તો વીડિયો પૂરો જોજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. એકત્રીસ ડિસેમ્બરે કેવાયસીની મુદત પૂરી થશે તો પણ સરકારી યોજનાઓનો લાભ ચાલુ રાખવાની સરકારની જાહેરાત, અફવાઓથી દૂર રહેવા અપીલ કરી છે. રાજ્યભરમાં છેલ્લા ઘણા સમયથી રેશન કાર્ડ ધારકો E-kyc માટે મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. છેલ્લા બે સપ્તાહથી રાશન કાર્ડ E-kyc કરાવવા માટે સરકારી કચેરીઓમાં લાંબી લાઈનો લાગી રહી છે. મોટી સંખ્યામાં રેશન કાર્ડ ધારકો E-kyc કરાવી શક્યા ન હતા, તેથી સરકારે ઈ કેવાયસીની તારીખ લંબાવી છે. હવે E-kyc માટેની છેલ્લી તારીખ લંબાવીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. પરંતુ આ વચ્ચે એક મોટી અફવા ફેલાઈ છે કે E-kyc નહીં કરાવી હોય તો અનાજ નહીં મળે. ત્યારે આ અંગે રાજ્ય સરકાર દ્વારા મોટો ખુલાસો કરાયો છે. E-kyc નહીં કરાવેલ હોય તો પણ મળશે અનાજ. ગાંધીનગરથી રેશન કાર્ડ ધારક માટે મહત્ત્વના સમાચાર આવ્યા છે, જે મુજબ E-kyc નહીં કરાવેલ હોય તો પણ અનાજ મળશે. એટલું જ નહીં, સરકારની અન્ય યોજનાઓના લાભ પણ ચાલુ રહેશે. પુરવઠા વિભાગે લોકોને અફવાથી ગેરમાર્ગે ન દોરાવવા માટે અપીલ કરાઈ છે. એકત્રીસ ડિસેમ્બર બાદ પણ અનાજ યથાવત રીતે મળશે, તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. રેશન કાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગ ન દોરવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા માટે વિનંતી કરાઈ છે. સાથે જ રેશન કાર્ડ ધારકો my ration એપ્લિકેશનથી સરળતાથી કેવી રીતે E-kyc કરી શકાય તે પણ સરકાર દ્વારા માહિતી આપવામાં આવી છે. મોબાઈલથી રેશન કાર્ડમાં E-kyc કેવી રીતે કરવું એના પર વીડિયો બનાવી દીધો છે, જે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર ક્લિક કરીને તે વીડિયો જોઈ શકો છો. મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ E-kyc બાબતે સ્પષ્ટતા જાહેર કરતા રાજ્યના રાશન કાર્ડમાં E-kyc કરાવવાનું બાકી રહી ગયેલા લોકો, ગરીબ પરિવારોને હાશકારો થયો છે. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસીની મુદત તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની નિયત કરી છે અને આ મુદત બાદ રેશન કાર્ડ ધારકોને રેશનિંગનું અનાજ કે અન્ય સરકારી યોજનાઓના લાભ મળતા બંધ થઈ જશે તેવી અફવાના કારણે રેશન કાર્ડ ધારકો સરકારી કચેરીઓમાં E-kyc માટે ભારે ધસારો કરી રહ્યા છે, જેથી કચેરીઓમાં પણ અંધાધૂંધી સર્જાઈ છે. અંતે રાજ્ય સરકારે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં E-kyc નહીં કરાવનાર નાગરિકોને રેશન કાર્ડ ઉપર મળતી તમામ સુવિધાઓ અને લાભો ચાલુ રાખવાની જાહેરાત કરતા E-kyc માટે હેરાન થતા નાગરિકોમાં રાહતની લાગણી જન્મી છે. રેશન કાર્ડમાં E-kyc બાબતે પ્રજાજોગ મહત્ત્વની જાણકારી. રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોને વિનંતી છે કે જે લાભાર્થીઓનું E-kyc બાકી છે તેઓને તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર બે હજાર ચોવીસ બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત મળશે. તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાઓનો લાભ પણ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બાદ મળતો રહેશે. આથી ઈ કેવાયસી માટે બાકી રહેતા તમામ રેશન કાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગે ન દોરવા, બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા વિનંતી છે. રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે સરકારી કચેરીમાં જવાના બદલે આપ ઘરે બેઠા my ration mobile એપ્લિકેશનથી સરળતાથી ઈ કેવાયસી કરી શકો છો. રેશન કાર્ડમાં ઈ કેવાયસી માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો અદ્યતન હોવી જરૂરી છે. આધાર કાર્ડમાં સુધારા માટેની જાણકારી. આધાર કાર્ડમાં સરનામામાં સુધારો ઘરે બેઠા થઈ શકે છે. આ માટે યુઆઈડીએઆઈની website W W W dot U I D A I dot government dot in પર માય આધાર વિકલ્પ પસંદ કરો. આધાર કાર્ડમાં ફેરફાર કરવા પાત્ર વિકલ્પો પસંદ કરીને જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. આધાર કાર્ડમાં મોબાઈલ નંબરના સુધારા માટે આપ નજીકની પોસ્ટ ઓફિસ, બેંક, ઈ ગ્રામ કેન્દ્ર, ઝોનલ ઝોનલ કચેરી અથવા જનસેવા કેન્દ્ર પર જઈને સુધારો કરી શકો છો. આપની નજીકના આધાર કેન્દ્રની જાણકારી માટે ગૂગલમાં સર્ચ કરો નિયર આધાર સેન્ટર. સર્ચ કરીને તમે એમાં જોઈ શકો છો તમારી નજીક આધાર સેન્ટર ક્યાં આવેલું છે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.